હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો એ અમે જવી છે દ્વારકા. દેખાડે છે ભાઈ.
દ્વારકા જવાનું છે. જો બધા મિત્રો તૈયાર થઈ ગયા છે.
On the way Dwarka.
Ahmedabad Dwarka, Dwarka જઈને ફૂલ મોજ જ કરવાની, ફૂલ બાકા જીકી બોલાવવાની છે.
બોલ બાકાજી કે.
બાકાજી કે.
બાકાજી કી નો ઘટવી.
અમારા અમારા મિલાભાઈ હારે છે અને એની હારે બસ અલા મિલાભાઈ.
દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. બોલીએ.
બોલો બોલો.
હું હાલે વિશાલભાઈ, આપણે અત્યારે જવી દ્વારકા.
એ તો આપણે આગળ કહી દીધું ને દ્વારકા જાય.
કહી દીધું ને તમે?
હા.
તો બીજું તો વાંધો નહીં, તો આગળ ધ્યાન રાખો હવે.
બાકાજી કે બોલાય ને દ્વારકા.
હવે અક્ષયભાઈ ફૂલ બાકાજી કે બોલાવે, મોરો મોરો.
બોલ બાકાજી કે મોરે મોરો.
હવે અક્ષયભાઈ મોરે મોરો દઈ દેશે લાગે છે એવો, મોરે મોરો દઈ જ દેવાના છે, બરોબર? તો આપણે તમને બધાને દ્વારકાધીશના દર્શન કરાવવાના છે, પછી સોમનાથના દર્શન કરાવવાના છે. તો તમારા તમે અમારા વિડીયોમાં ઠેઠ લગી બના રહેજો. તમને બધાના
ગુરુગમ ગાંજા.
બધ- બધાના દર્શન કરાવવાના છે, એટલે તમે અમારા વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. હાલો અક્ષયભાઈ, હું મોરે મોરો દઈ દે પાકું. હવે અક્ષયભાઈ મોરે મોરો દઈ દેજો, બરાબર?
મોરે મોરો.
હાલે છે કેટલી? એકો તરી તરી હાલે છે. આ ખટારો છે, જોજે, મોરે મોરો દઈ દે.
હાલો મોરે મોરો આપી દઈએ પછી કઈ.
હવે મજનુ ભાઈ ને આવી ગયું છે થોડુંક કેળા ખાઈ પાવર.
હા.
મજનુભાઈ બોલવા માંડ્યા હે.
હવે આ બધા જો, આ બધા વિકેટ હારે છે.
વિકેટો સર્કિટો.
અલા બોલો એ.
જય માતાજી.
અલા ભરવાડ બોલો ને અલા. દ્વારકા જવાનું.
ઓય!
અલા કેળા ખરી હોત બોલ હવે.
ઓય!
જય દ્વારકાધીશ. હાલો જાવો તો અમને હાથ પડે, દ્વારકાના દર્શન થાય તો જ પગે.
હા બસ.
હા ભાઈ એવું.
ઉડે તો ધા.
તો જા બાકાજી કે.
અલા બીજું કઈ આવડતું નથી.
આમ હામું જોઈ લે.
હવે વિશાલભાઈ હારું ને?
વિશાલભાઈ નથી બોલવાનું, કાક બોલ ડોફા.
સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલ અંદર.
હા એવું બધું કાક બોલ આમ subscribe.
like Share subscribe
કરો, સબસ્ક્રાઇબ કરો.
હા જા ભરવાડ કાક
બે લાઇકની ઘંટી નહીં.
બોલો ભરવાડભાઈ.
હેલો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબર કરાય.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અક્ષયભાઈ તમે, અક્ષયભાઈ, અક્ષયભાઈ.
હાજી.
શું કરવાનું હવે તમારે?
હા પ્રધાનજી બોલો.
શું કરવાનું તમારે હવે?
અમારે હવે એકોન હાલી હાલી જવા દેવાની છે.
એક કોણ હાલી ને હાલી એક કો હાલી હાલી જાય છે, બરોબર?
હાલી ને હાલી.
હવે દ્વારકા પોગાડે કે ન પોગાડે એનું કઈ નક્કી નથી.
અરે બાવળિયામાં ઘા ન કર.
હા દ્વારકા પોગાડે તો ઠીક, નકર પછી સીધા દ્વારકા. એટલે દ્વારકા હું સીધા કાનુડા પાસે પછી. હું કેવું?
જય હો.
હું જય હા કે જય હો.
સોરી મિત્રો, તમને બધાને ખોટું કહેવાય ગયું. અમે દ્વારકા નથી જતા, અમે પેલા જાવી છીએ ચોટીલા. ચોટીલાના દર્શન કરાવવાના છે પેલા, પછી તમને દ્વારકાધીશના દર્શન કરાવવાના છે. અમે પેલા ખોટું ખોટું બોલી ગયા.
અમારા વિશાલભાઈ એક દોટે ડુંગર ચડવાના છે.
એક દોટે ડુંગર ચડી જવાનો છે ચોટીલાનો.
સરિયત નાખેલી છે અક્ષયભાઈ અરે હજાર રૂપિયાની.
હા, ડ્રાઈવર અરે સરિયાત નાખેલી છે અક્ષયભાઈ.
ના નો ચડી એક ભાઈ.
અને બોલ ચડી જા, બોલ કેટલા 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 સરિયાત?
ના નો ચડી એક. હા તો તને હજાર રૂપિયા દેવાના હાલ.
હજાર રૂપિયા. હાલો યાર, તમે બધા સાક્ષીમાં બરોબર.
એક જ દોઢે ચડવાની.
અક્ષયભાઈ હું એક દોટે ચડી જાવ બરોબર.
તારે એક જ દોઢે ચડવાની હાલ. ઓય બધા એની હારે રહી જો.
હા હારો હાર.
બધા મારી હારે રહેજો બરોબર.
આ જો.
અને વિડીયોમાં
તો નાસ્તો કરાવું બધાને. આમ જો, એ તો તમને બધા નાસ્તો કરાવી નો ચડી ગયો ને તો
અને ચડી જાવ તો બોલો.
એ હજાર રૂપિયા આવે ને એનો તમને બધા નાસ્તો.
વિશાલભાઈ નો સડીએ કે એટલે એમની બાકાજી કે બોલાવાની છે આજ.
બાક-
આવી જવાનું આજ પાક્કું.
પાંચમ છે પાંચમ.
આજ પાંચમ બાચમ બધું તૂટી જાય.
આપણે હવે પેલા દ્વાર દ્વારકાધીશના દર્શન નથી કરાવવાના, પેલા પેલા આપણે ચામુંડાના દર્શન કરાવવાના છે. તમને આગળ વિડીયોમાં ખોટું કહી દીધું અક્ષયભાઈ, ખાલી ખોટી બાકા ચીકી બોલાઈ નાખી.
ફૂલ બાકાજી કે.
તમારે એવું કઈ કેવું હોય તો કયો.
આપણા વિશાલભાઈની યુટ્યુબમાં ચેનલ છે, સારા વિડીયો બનાવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો.
સપોર્ટ કરતા રહેજો, અને અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને મજા આવશે, આનંદ આવશે અને ખૂબ મજા આવશે.
સપોર્ટ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ ન કરશો તોય હાલ છે.
હાલા હું હાલા ઓલો હું કે છે પકો બોલો કે ભારત માતા કી જય. હાલો હવે તમને પછી હવે
અક્ષયભાઈ મોરે મોરો દેવાની તૈયારીમાં છે ફૂલ.
આપણે હવે થોડી વાર પછી મળીએ તમને. હવે ડાયરેક્ટ તમને છે ને ચોટીલાના દર્શન કરાવવાના છે, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. ફૂલ બાકાજી કી બોલાવવાની છે, લાખ સેવાર પણ આવશે મજા. જય ભારત, જય હિન્દ.
જય હો.
તો હવે આપણે મંજિલે પહોંચી ગયા છીએ. મંજિલ બહુ આગી નથી, હવે આપણે ચોટીલા પહોંચી ગયા. જોઈ લો બધા, આ બધાને ઉતારી નાખ્યા છે ગાડી નીચે. હવે આપણે તમને ચોટીલા ચામુંડમાના દર્શન કરાવશું, તો તમે અમારા વિડીયોમાં બનાવી લેજો છેલ્લે લગી. અક્ષયભાઈ અમારી ટીમ હારે જ છે સાત જણાની, જોઈ લેજો. અલા ભરવાડને લેવાનો, એલા ભરવાડ આવજેલા ભાઈ, બોલજે કર. એલા મેલો થઈ ગયો, લે એલા બોલી દે.
ધ્યાન કેવાળા.
એલા મારે એને એ તને એ જ આવડે, બીજું કઈ આવડતું ના.
જય ચામુંડમાં.
આગળ તો બોલતો ખરા કાક. આ બધા કપાતર જોઈ લો, આ બધા કપાતર. અય અક્ષય
શરત શરત હાલો.
હા શરત કેની શરત, કેની શરત?
આગળ ચાલો ભાઈ તમે.
હે અક્ષયભાઈ કેની શરત,
એક ઓલે સડવાનો, દોટીને
કેની શરત, કેની શરત?
દોટીને ચડવાનું.
આ ડુંગરો મારે એક હારે ચડવાનો છે, એક જ દોટે. ને આમને એમ લાગે છે કે ભાઈ આ એક દોટે નહીં ચડી શકે.
નહીં ચડી કે ભાઈ.
પણ આપણે છે ને એક દોટે ચડીને બતાવી દેવાનું છે આમને.
બતાવો પેલા.
બરોબર, આ છે ચોટીલા. તમે તો કદી જોયું નહીં હોય તો જોઈ લો વિડીયોમાં.
નો ચડી આનો વારો પડ દે આપણે.
ના, હવે આ એક દોટે આપણે ચડવાનો છે ડુંગર.
બાકાજી કરી નાખી.
ફૂલ ભાકા ચીકી બોલાવી નાખો ને હજાર રૂપિયા હાટું. તો મારા બૂટ નથી હારા એટલે.
તમારે હવે મમરા ભરી દેવાના.
ના ના,
એરોપ્લેન આવ્યું વિશાલભાઈ, એરોપ્લેન.
કે હમણાં ક્રેશ થઈ જાય જો. એ એરોપ્લેન જો, એરોપ્લેન હમણાં ક્રેશ થાય જોજો.
ચોટીલામાં એરોપ્લેન.
એ હમણાં ક્રેશ થઈ જાય. આ છે Chotila. Welcome to Chotila.
Welcome to Chotila.
માસી વાટ જોઈને જ ઊભા લાગે. જો આ રહ્યો આપણો ઘોડો. એક છે ઘોડાને એક આંટો મારતા.
હાલો, કેટલા રૂપિયા? પંદરસો, પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા દે કે તું આંટો માર લે. અક્ષય કહેતો ખરા ફોલો મી એમ તો.
ફોલો મી, ચલો.
તમે ક્યાં જાવ છો અક્ષયભાઈ, કહો તો ખરા.
ભાઈ માતાજી પાસે જોયું દર્શન કરવા. હાલો.
હાલો, બૂટ અહીંયા કાઢવાના કે?
એ રિયા છે.
હા.
કરો એક નંબર કરો.
આ કપાતર અમારા ત્રણ જણા જો હાલ આવે. તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તમને હવે ચોટીલા ચામુંડમાના દર્શન કરાવશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અશ્વિનભાઈ,
આ અક્ષયભાઈ ફોટો પડે.
હવે આપણે શરત મુજબ આપણે એક હાએ એક જ દોડે આપણે ડુંગર ચડવાનો છે. હજાર રૂપિયા અક્ષયભાઈ તૈયાર રાખજો, બરોબર? તમારા
હા, દઈ જ દેવાના. આ રહ્યા કેતા જતા દઈ દો.
હજાર રૂપિયા આપી દો મને એક દોટે. હવે
ઉપર એલા કાઢવાના.
એ હજાર રૂપિયાની શરત બાકી છે, બરોબર? હું એક દોટે ચડી જાઉં તો તમારે હજાર. અહીંથી થોડું આમેથી દોડવાનું હોય.
હા, તો હું બધા નાસ્તો કરાવી દે. ચાલ, હજાર રૂપિયા તો ચડી જતો.
એમ નહીં, અહીંથી થોડો સામેથી.
હા, અહીંથી ને જ હોય લે હવે.
અહીંથી થોડો હોય.
અહીંથી ને લાલ પગથિયા ચાલુ થાય.
ના ભાઈ ના, અહીંથી થોડો હોય તો તો મારા હજાર રૂપિયા મોંઘા પડે.
એવું નો હાલે.
અહીંથી તો
વિશાલભાઈ ની અત્યારથી ફાટી રહી છે.
હાલા ના ફાટી નથી.
બોલ વિશાલ, શરત નાખવી હજુ કહું.
શરતભાઈ પાછી તમારે ખેંચવી હોય ને તો એક ચાન્સ છે.
તો હવે અમારે હવે એક દોટે ચડવાનો છે.
તો હજાર રૂપિયા દેવા પડશે.
બરોબર. અમારે એક દોટે હવે ડુંગર ચડી જ જવાનો છે. હાલો, હું ચડું છું, બરોબર? હજાર રૂપિયા તૈયાર રાખો. હાલો હાલો હાલો.
પટ્ટો પહેરવા પટ્ટા. આ મિત્રો, હવે આપણે ચોટીલા ડુંગર ચડી ગયા છીએ. હવે આપણે ચામુંડાના દર્શન કરવાના છે. તો હું દર્શન કરીશ પણ અને તમને પણ કરાવીશ, તો વિડીયોમાં બના રહેજો.
વિશાલભાઈ થાકી ગયો.
હું થાકી ગયો છું. હવે
હાથ પડી ગયો.
બધા થાકી ગયા છે. અક્ષયભાઈ પણ થાકી ગયા છે, ત્યાં નીકળી ગયા છે. તો હવે मेरे को आ गया पसीना।
मैं तो पूरा काला हो गया।
मैं भी पूरा काला हो गया। कहाँ गोरा था? દર્શન કરવા જતા નથી લાગે છે. થોડી વાર પછી દર્શન કરવા મળશે. ત્યાં લગી આપણે થોડીક વાર જોઈ લેવી, પછી માતાજીના દર્શન કરશું. જય માતાજી મિત્રો, તમને કહેવા પ્રમાણે મેં ચામુંડા દર્શન કરાવી દીધા. જો તમને આ મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય દ્વારકાધીશ.